જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, શુભ સવાર. આપ સૌ મજામાં હશો એવી અભિલાષા. આવો આજના એક વિડીયો એકમની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો એકમમાં આપણે અભ્યાસ કરીશું ધોરણ 7, વિષય ગુજરાતી, વિષયાંગ આવ ભાણા આવ ગદ્યખંડ, જેના લેખક છે શાહબુદ્દીન રાઠોડ. પ્રકાર છે ગદ્ય હાસ્ય કથા. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે એકમ ભણવાના છીએ ખૂબ સરસ મજાનો એકમ છે, જેના લેખક છે શાહબુદ્દીન રાઠોડ. શાહબુદ્દીન રાઠોડ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના વતની છે. તેઓ હાઈસ્કૂલના આચાર્ય પદેથી નિવૃત્ત થયા છે. પોતાની આગવી કથન શૈલી અને માર્મિક વાણી સાથે લોકસમૂહને સ્વસ્થ મનોરંજન પૂરું પાડે છે. સજ્જન મિત્રોના સંગાથે અને શો મસ્ટ ગો ઓન એમના પુસ્તકો છે. આવ ભાણા આવમાં લેખકે સામાન્ય વિષયને રમૂજભરી શૈલી વડે સાવ નવું જ રૂપ આપ્યું છે. વિસરાતી જતી સમાજ વ્યવસ્થા અને માનવીય સંબંધોનું અહીં સ્વચ્છ મધુર આલેખન થયું છે. સંવાદોમાં આવતી બોલચાલની ભાષા પ્રત્યે ધ્યાન આપવા જેવું છે. પ્રસ્તુત હાસ્યકથા એમના સજ્જન મિત્રોના સંગાથે સંગ્રહમાંથી પસંદ કરવામાં આવી છે. શાહબુદ્દીન રાઠોડ સાહેબ એક ગુજરાતી સાહિત્યના વિરલ વ્યક્તિત્વ છે કે જેઓનું હાસ્યકથા ક્ષેત્રમાં ખૂબ મોટું યોગદાન છે. એઓની જે વાત છે, એઓની જે કથન શૈલી છે એ આપણને ખૂબ સ્પર્શી જાય છે અને એમાંનો જ આ એક સરસ મજાનો પ્રસંગ એમનું જે એક પુસ્તક છે સજ્જન મિત્રોના સંગાથે એમાંથી લેવામાં આવ્યો છે. તો આવો અભ્યાસ કરીએ આ પ્રસંગનો, જેનું નામ છે આવ ભાણા આવ. ભાણો એટલે ભાણેજ, બરાબર? ભાણેજ એટલે આપણે કોના ભાણેજ થઈએ? તો મમ્મીના ભાઈ એટલે કે મામા. તો મામા આપણને ભાણા કહીને બોલાવતા હોય ને આ અત્યારે તો આપણે ત્યાં નામ લઈને બોલાવવામાં આવે. બાકી તમે જુઓ, જો આપણે ગામડાની અંદર જઈએ, જો આપણે હજી પણ આપણા ગામડાઓની પરંપરામાં જોઈએ તો આજે પણ જે ભાણેજ છે એને નામ લઈને ના બોલાવવામાં આવે. ઓહો, આવો આવો ભાણાભાઈ આવો, ભાણાભાઈ કહીને બોલાવવામાં આવે એમણે. આવો આવો ભાણેજ આવો, એમને નામ લેવામાં નથી આવતું. કારણ કે આપણી સંસ્કૃતિ એવું કહે છે કે જેમ બ્રાહ્મણની જે પ્રમાણે કિંમત છે, જેમ બ્રાહ્મણ મૂલ્યવાન છે, જેમ બ્રાહ્મણ સેવાને લાયક છે, તો તે જ રીતે એક ભાણેજ એટલે 100 બ્રાહ્મણ બરાબર. એક બ્રાહ્મણની અંદર જો દરેક તીર્થોનો વાસ છે તો ભાણેજ, એક ભાણેજ 100 બ્રાહ્મણ બરાબર થાય એવું આજના એવું સમાજની અંદર કહેવામાં આવે, એવું લોકો કહે છે. તો ભાણેજની જે પરિસ્થિતિ છે, ભાણેજનું જે પદ છે એ પણ એટલું ઊંચું છે. એટલે ક્યારેય ગામડાની અંદર તમે જોવા જાઓ તો ભાણેજને એ લોકો નીચો ગણતા નથી. અને ઘણા લોકો તો એવા છે કે ભાણેજ પુલ્લિંગ કે સ્ત્રીલિંગ, બરાબર હોય, મેલ હોય કે ફિમેલ હોય, ભાણેજ, લોકો એમને પગે લાગે છે કે તમે અમારા ભાણેજ થાવ, એટલે એમને ચરણ સ્પર્શ કરે, એમને વંદન કરે, આશીર્વાદ લે એના. એટલે ભાણેજની આવી એક ઊંડી છાપ છે. એટલે ગામડાની અંદર લોકો ભાણેજને બહુ માનથી બોલાવે, એટલે કહે છે, એટલે અહીંયા પાઠનું નામ છે આવ ભાણા આવ. એટલે એ જે વ્યક્તિ છે, અહીંયા જે બે ચર્ચાઓ છે, મામા ભાણેજના વચ્ચે બનેલા પ્રસંગનું અનુસાર અહીંયા શીર્ષક છે એવું આપણે કહી શકીએ. શું છે આ પાઠની અંદર, કેમ આવું શીર્ષક છે, એ આપણે પાઠ ભણતા ભણતા જોઈશું. સરસ મજાનો ગદ્યખંડ શરૂ થાય છે. મારા નાના પુત્ર અફઝલે મને કહ્યું, પપ્પા, મારે બૂટ લેવા છે. મેં કહ્યું, બૂટની કિંમત શી છે? અફઝલ કહે, 240 રૂપિયા અને 20 રૂપિયાના મોજાના. મેં તેને 270 રૂપિયા આપ્યા અને કહ્યું, લઈ લેજે બૂટ મોજા અને વધે તે રાખજે. બરાબર, કારણ કે જો અહીંયા 240 અને 20 રૂપિયા એટલે 260 થાય, પણ લેખક આપે છે કેટલા? તો 270 રૂપિયા. અહીંયા જે વાત છે તે લેખક પોતાની કરે છે. તો કહે છે 270 રૂપિયા મેં એને આપ્યા અને કહ્યું કે બૂટ મોજા લઈ લેજે અને બચે તે રાખજે. એક કલાકમાં એ બૂટ મોજા લઈને પાછો આવ્યો. એના ચહેરા પર આનંદ હતો અને આંખોમાં ઉલ્લાસ. તરત બૂટ મોજા પહેરીને સ્કૂલે જવા રવાના થયો. એ સ્કૂલે ગયો અને હું મારા શૈશવના સંસ્મરણોમાં સરી પડ્યો. અફઝલ જેવડી મારી 12 વર્ષની ઉંમર. તે સમયની અમારા ગામની એક નાનકડી મોચી બજાર, 5-6 દુકાનો, તેઓ કામ કરતા, તેમાં કામ કરતા જેઠા મામા, દુધા મામા અને ભગત મામા. બધા મોચીને અમે મામા કહેતા. એ બજારમાં મેં બૂટ માટે જે ધક્કા ખાધા છે, જીવનમાં જે યાતના સહી છે, જે દુઃખો વેઠ્યા છે, તેના સ્મૃતિમાં સંગ્રહાઈ પડેલા ચિત્રો એક પછી એક મારા માનસપટ પરથી પસાર થવા લાગ્યા. હવે લેખકની બહુ જૂની યાદો છે જે કદાચ આ પ્રસંગ સાથે જોડાયેલ છે. કયા પ્રસંગ સાથે? તો એમનો પુત્ર જે અફઝલ બૂટ મોજા લઈને આવ્યો ને, તો એ પ્રસંગ સાથે કદાચ કોઈક એવી ઘટના હતી જે જોડાયેલી હતી. તો લેખક એની યાદ કરે છે કે એમના ગામડાની અંદર શું હતું. તો એમના ગામની અંદર મોચી બજાર હતી અને જેમાં અહીંયા જે નામ આપ્યા છે જેઠા મામા, દુધા મામા અને ભગત મામા, એઓની દુકાનો હતી. અને કહે છે કે અમે બધાને મામા કહીને બોલાવતા અને એમની જે કેટલીક યાદો છે તેમાં એ સંગ્રહ એ સરી પડે છે. જે સમયે આ પ્રસંગ થયો તે સમયે લેખકની ઉંમર મહજ 12 વર્ષની હતી. કહે છે લેખક કે બધા સંસ્મરણો મારા માનસપટ ઉપર, એટલે કે એમના હૃદય ઉપર, એમના મસ્તિષ્કમાં, એમના મગજની અંદર ફરવા માંડ્યા ને ચિત્રો યાદ આવવા માંડ્યા. સૌપ્રથમ તો બૂટ માટે મારે વડીલો પાસે વિધિસર માંગણી રજૂ કરવી પડતી. હવે આ જે પ્રસંગ છે ને એ લેખકના બૂટ બાબતનો છે.
કે એમને બૂટ જોઈએ છે અને એ બૂટ મેળવવા માટે તેઓ કેવા કેવા પ્રયત્નો કરે છે, કેટલી મહેનત કરે છે. ત્યારે હમણાં જોયું આપણે કે અફઝલે જ્યારે કહ્યું કે મારે બૂટ લેવા છે પપ્પા, તો તરત પૈસા કાઢીને આપી દીધા કે હા જા લઈ આવ. પરંતુ લેખકને જ્યારે એમની બાળ અવસ્થાની અંદર જ્યારે બૂટ જોઈતા હતા ત્યારે કેટલી જે મહેનત એઓ કરવી પડતી હતી એનું એમણે અહીં સુંદર મજાનું વર્ણન કર્યું છે. લેખક કહે છે કે સૌ પ્રથમ તો બૂટ માટે મારે વડીલો પાસે વિધિસરની માંગણી રજૂ કરવી પડતી. પ્રથમ ભાઈ છોટુભાઈ અને પછી અમીના બહેન, પછી બા સમક્ષ રજૂઆત કરતો, પછી બાપુજીને જણાવતો. પરિવાર સામે અસ્તિત્વ ટકાવી રાખવાના મહાન પડકાર સામે મારી સમસ્યા સૌને સાવ ક્ષુલ્લક લાગતી, એટલે કોઈ લક્ષ્ય આપતું નહીં. સાતમ આઠમનો મેળો, તરણેતરનો મેળો, ગણેશ ઉત્સવ, નવરાત્રિ, લગ્નગાળો, શાળાના પ્રસંગો વગેરે બૂટ પહેરવાના પ્રસંગો ગણી શકાય. દિવાળી, બેસતું વરસ વગેરે પર્વોમાં બૂટ પહેરીને માલવાની તીવ્ર ઈચ્છા થતી અને મારી માંગણી અવારનવાર નામંજૂર થવા છતાં હું નેપોલિયનની જેમ હિંમત હાર્યા વગર મારા પ્રયાસો ચાલુ રાખતો. હવે લેખક કહે છે કે હમણાં તો લોકોને સરળતાથી બધી સુવિધાઓ મળી જાય છે, પરંતુ એમની વાત કરે છે કે એમને જ્યારે બૂટ જોઈતા તો એમણે શું કરવું પડે? તો પહેલાં તો રિક્વેસ્ટ નાખવી પડે. ક્યાં રિક્વેસ્ટ, ક્યાં વિનંતી કરવી પડે? તો ભાઈ ઘરના જે સભ્યો છે એમની આગળ એમણે રજૂઆત કરવી પડે. સૌથી પહેલી રજૂઆત એમણે કરવાની છે છોટુભાઈ પાસે, પછી એમના બહેન જે છે અમીના બહેન એમની પાસે, પછી એમના બા સમક્ષ રજૂઆત કરવાની અને ત્યારબાદ પિતા સમક્ષ રજૂઆત કરવાની. આટલા લોકો પાસે રજૂઆત થાય પછી એ બધા ભેગા થાય, બેસે અને ચર્ચાઓ કરે કે ભાઈ ઘરની અંદર શું જરૂરી છે અત્યારે? તો કોઈ રિપેરિંગ કામ કરાવવાનું છે એના ખર્ચા છે, કોઈ ઘરનું અનાજ કરિયાણું લાવવાનું છે એના કોઈ ખર્ચા છે, ઘરની અંદર બીજું કોઈ કામ છે એના ખર્ચા છે, ક્યાંક કશે જવાનું છે તો એ છે. આમ બધી જાતની ખર્ચીઓ વિચાર કરવામાં આવતી, બધી જાતની વસ્તુઓ વિચાર કરવામાં આવતી અને એના અંતે, એના છેવટે નિર્ણય લેવામાં આવતો કે અત્યારે આના બૂટ લેવા મહત્ત્વના છે કે નહીં. અને આટલું થયા પછી પણ બૂટની મંજૂરી તો મળતી જ નહીં. અને કહે છે કે આ બધા ઘરના જે પડકારો છે જેની સામે આપણે જીવવાનું છે, એવા પડકારોની સામે લેખકની જે આ માંગ છે બૂટની એ સૌને ક્ષુલ્લક લાગતી, સામાન્ય લાગતી કે એની કોઈ જરૂર નથી એમ. એટલે કોઈ લક્ષ્ય આપતું નહીં, કોઈ એમની તરફ ધ્યાન આપતું નહોતું. હવે લેખક અહીંયા કહે છે કે આ બૂટ શું કામ જોઈએ, ક્યારે ક્યારે જોઈએ? તો કહે છે કે સાતમ આઠમનો મેળો એટલે કે જન્માષ્ટમીના સમયની વાત છે, તરણેતરનો મેળો ભવનાથમાં ભરાય છે, ગણેશ ઉત્સવ ગણપતિ બાપા આવે ભાદ્રપદ માસમાં, નવરાત્રિ આવે આસો મહિનાની અંદર, લગ્નગાળો આવે, બરાબર, તુલસી વિવાહ પતે એટલે પછી નવેમ્બર ડિસેમ્બર જાન્યુઆરીમાં, નવેમ્બર ડિસેમ્બરમાં, પછી ફેબ્રુઆરીમાં, પછી એપ્રિલમાં લગ્ન સિઝનો ચાલતી હોય ત્યારે. ત્યારબાદ કહે છે કે શાળાના પ્રવાસોમાં, જ્યારે કોઈ જગ્યાએ પ્રવાસ કરવા જઈએ શાળામાંથી ત્યારે. આ બધા પ્રસંગો કયા છે? તો બૂટ પહેરવાના પ્રસંગો છે. ત્યારે બૂટ પહેરીને તમે મળી શકો. બાકી ઘરમાં તમે રેગ્યુલર બૂટ પહેરીને થોડા ફરી શકો. બૂટ પહેરવા માટે ચોક્કસ ઓકેઝન જોઈએ. આપણે ત્યાં પણ જોશો તો આપણી પણ ચોઈસ એવી અલગ અલગ છે કે ઘરમાં પહેરવા માટે ચંપલ હોય, સ્લીપર હોય, બહાર પહેરી જવા માટે અલગ પ્રકારના ચંપલ હોય, કોઈ જગ્યાએ ફંક્શનમાં જવાનું હોય તો ત્યાં પહેરી જવા માટે અલગ પ્રકારના શૂઝ હોય. આપણા શૂઝમાં પણ પાછા જુદા જુદા પ્રકારના શૂઝ હોય કે આ પાર્ટીમાં જવાનું છે તો આવા શૂઝ, આ પ્રસંગમાં જવાનું છે તો આવા શૂઝ, આમ જુદી જુદી હોય. પણ લેખક માટે તો તે સમયે કોઈ પણ બૂટ ગણો એક જ ગણાતા. અને આ બૂટ મેળવવાની માટે લેખક શું કરતા? તો ભલે ઘરમાંથી માંગણી અસ્વીકાર થાય, ના મંજૂર થાય, છતાં નેપોલિયન બોનાપાર્ટ જે હતો, જેણે આ વિશ્વને જીતવાનો સંઘર્ષ કર્યો, અડધી દુનિયા જેણે જીતી લીધી, અને એવો વિશ્વ વિજેતા જ્યારે કોઈ યુદ્ધ કરતો ત્યારે એ મથામણ કરતો, ત્યારે આગળ વધવાની જ કોશિશ કરતો, હિંમત હારતો નહીં. એમ લેખક કહે છે કે હું પણ નેપોલિયનની જેમ હિંમત હાર્યા વગર વારંવારની રજૂઆત કરતો રહેતો અને મારા પ્રયાસો ચાલુ રાખતો. આખરે મારા બૂટ ખરીદવાનો પ્રશ્ન સમગ્ર પરિવાર માટે જટિલ સમસ્યા બની જાય તેટલી હદે મારા પ્રયાસો પહોંચતા ત્યારે પરિવારના બધા સભ્યોની મિટિંગ મળતી. બૂટ કરતાં કઈ કઈ બાબતો વધુ મહત્ત્વની છે તેની વિગતે ચર્ચા થતી. મને બૂટ અપાવવા જોઈએ તેનો સૈદ્ધાંતિક સ્વીકાર થતો, પરંતુ સમગ્ર પરિસ્થિતિની સમીક્ષા કર્યા પછી સરવાળે સર્વાનુમતે નક્કી થતું કે જૂના બૂટને રિપેર કરાવી, ફાટ્યા હોય ત્યાં થીગડા મરાવી, નવી સગડથી નખાવી, પોલિશ કરાવી, જોનાર ઓળખી ન શકે તેવા નવા જેવા બનાવી દેવા. મને આ નિર્ણય સંભળાવવામાં આવતો. કોઈ કેસમાં સાવ નિર્દોષ છૂટવાની આશા હોય તેને બદલે 5 વર્ષની કેદ થઈ જાય ને આરોપી ઢીલોઢફ થઈ જાય એમ કુટુંબીજનોનો નિર્ણય સાંભળી હું એ ઢીલોઢફ થઈ જતો. હવે લેખક બહુ જ પ્રયત્ન કરે, એવું લગાડી દે કે નહીં નહીં નહીં, આના બૂટ વગર તો મેળ જ નહીં થાય. અને તે સમયે લોકોની મિટિંગ મળે ઘરના, અને ફરી પાછો નિર્ણય એ જ આવે કે ભાઈ બીજી કઈ કઈ વસ્તુઓ મહત્ત્વની છે તે વાત કરો. અને છેલ્લે શું કહી દે કે એક કામ કરો, અત્યારે નવા બૂટ નથી લેવા, આ જે બૂટ છે એનું શું તકલીફ છે લાવો જો, શું ફાટી ગયા છે તો સીવડાવી દો, શું અંદર જે પગ મૂકવાની ગાદી આવે એ બગડી ગઈ છે તો નખાવી દો, શું બહારથી ગંદા થઈ ગયા છે તો પોલિશ કરાવી દો. આમ એ જ બૂટને નવા કરવા માટેના પ્રયત્નો થતા અને લેખક હિંમત હારીને પાછા બેસે તો નહીં, હિંમત તો નહીં હારતા, પરંતુ ઢીલાઢપ થઈ જતા કે અરે મળતા મળતા રહી ગયું.
આખરે મારે કર્મે લખ્યું કથીર એમ વિચારીને જૂના જોડા રિપેર કરાવી લેતો. પછી તો રિપેર કરાવી કરાવીને આડા અવડા થીગડા માર્યા પછી જોડાનો મૂળ આકાર જતો રહ્યો. હવે એટલા બધા થીગડા મરાવ્યા છે કે જે શૂઝનો આકાર આવે એ આકાર પણ આખો બદલાઈ ગયો છે. અંતે બાપુજીની પરવાનગીથી મેં એ જોડા સોમાને આપ્યા. તેણે પણ પ્રથમ હાથમાં લઈ પરીક્ષણ કરી અમને પગે લાગીને વિનયપૂર્વક પાછા મૂકી દીધા. ત્યારે મારી નવા બૂટની માંગણી પર મંજૂરીની મહોર મારવામાં આવી. દુદા મામાને ત્યાં જઈ પરમાણુ નાખી આવજે એવો હુકમ કરવામાં આવ્યો અને મારી ખુશીનો પાર ન રહ્યો. અંતે લેખકે શું કર્યું હવે કે હવે જોડા સીવડાવવાના થયા અને તેમના ફાધરને જ લઈ ગયા સાથે અને એમની સામે જ પેલા ભાઈને આપ્યા. અને જેવા એમણે શૂઝ આપ્યા, જેવા એમણે જોડા આપ્યા, એટલે પેલા જોઈને જ કીધું કે ભાઈ, જય શ્રી કૃષ્ણ, આની અંદર કંઈ થઈ શકે એમ નથી. અને આખરે લેખકને નવા બૂટની મંજૂરી મળે છે. હવે સ્વાભાવિક છે કે જોઈતું હોય ને મળે તો કેવી મજા આવે. તમને પણ કોઈક વસ્તુની તલબ, કંઈક લેવું જ હોય તમારે, કે તમને કોઈ રમકડું ગમે છે, તમને કોઈ બુક ગમે છે, તમને કોઈ ગેમ ગમે છે, તમને કોઈ વસ્તુ ગમી છે અને તમારે લેવડાવવી જ છે, તમને કોઈ કપડાં ગમ્યા છે, તમને કોઈ શૂઝ ગમ્યા છે, વોચ ગમી છે અને લેવડાવવી જ હોય ને આખરે જો એ મંજૂર થઈ જાય, બહુ પ્રયત્ન કરો તમે, ના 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 સાંભળવા મળે, અચાનક તમને એવું સાંભળવા મળે કે સારું ચાલ લઈ લે, તો તે સમયે જે હેપીનેસ હોય, જે ખુશી હોય તે આપણને જ ખબર હોય. લેખક બહુ ખુશ થયા. લેખકને તો મજા જ મજા, કારણ કે જોઈતું હતું. ઉમંગમાં ને ઉમંગમાં હું દોડીને દુદા મામાની દુકાને પહોંચ્યો અને કહ્યું, દુદા મામા, મારા બૂટ સીવવાના છે, મારા બાપુજીએ કીધું છે મારે લાલ બૂટ સીવડાવવા છે. એકી શ્વાસે હું ઘણું બોલી ગયો અટક્યા વગર લેખક, કારણ કે એટલે ખુશીમાં જ જઈને કહી દીધું કે દુદા મામા, મારે બૂટ સીવડાવવાના છે. કોણે કીધું? તો કે મારા બાપુજીએ કીધું છે. અને આપણી નક્કી વાત છે, કેવા? તો કે લાલ બૂટ સીવવાના પાછા. એકી શ્વાસે હું ઘણું બોલી ગયો. દુદા મામાએ મને ઉમંગમાં ને ઉમંગમાં હું દોડીને એમની દુકાને પહોંચ્યો ને બધું કહ્યું ને એટલે હવે પૂછે છે કે આવ ભાણા આવ. સૌથી પહેલાં welcome કરે. જો મેં તમને કહ્યું, અહીંથી આપણને પાઠનું શીર્ષક મળે છે કે શું કરે છે દુદા મામા? તો દુદા મામાએ પહેલાં તો સ્વાગત કર્યું, આવ ભાણા આવ કહી ચામડા આઘા પાછા કરી બેસવાની જગ્યા કરી આપી. પહેલાં તો કીધું બેસ, પછી પિતાના, માતાના, ભાઈના બધાના સમાચાર પૂછ્યા. મેં કહ્યું પણ પહેલાં પરમાણુ લઈ લ્યો ને, પરમાણુ એટલે માપ લઈ લો પહેલે પગનું. દુદા મામાએ જેમ ડૉક્ટર ટાઇફોઇડના દર્દીની ઝીણી ઝીણી વિગતો કાળજીપૂર્વક જાણે લે તેવી રીતે બૂટ અંગેની વિગતો મને પૂછી પૂછીને ધ્યાનમાં રાખી. લાલ કે કાળા, વાદળીવાળા કે વાદળી વગરના, અણીવાળા કે ગોળ, બધું વ્યવસ્થિત પૂછીને એમણે રેલવેના એક તરફ લખાયેલો અને પાછળ કોરો એવો ચોપડો કાઢીને મને કહ્યું, લે મૂક ભાણા પગ. મેં પગ મૂકેલો અને જાડી પેન્સિલથી દુદા મામાએ લીટી દોરીને પરમાણુ લીધેલું. બૂટના પ્રોજેક્ટનો પ્રાથમિક તબક્કો આ રીતે પૂરો થતો.
હું પૂછતો, હું બૂટ ક્યારે લઈ જાઉં? તે કહેતા, જો ને પણ આજે જાણે શનિવાર થયો છે, રવિ, સોમ, મંગળ અને જો બુધવાર પણ જવા દે. એમ કર, ગુરુવારે લઈ જજે, વાર પણ સારો ગણાય. હવે મામાએ પહેલી તારીખ આપી. જેમ કોઈ વ્યક્તિ કોર્ટની અંદર કેસ નાખે અને એને ફેસલાની રાહ જોતો હોય અને તારીખ મળતી જાય અને તારીખે એટલા જ ઉત્સાહ સાથે જાય કે આજે હું જીતીશ, તેમ આજે આપણા જે લેખક છે જીત્યા તો છે. શું? તો કે બૂટ જે બનાવડાવવાના છે, બરાબર, એની પરવાનગી તો મળી ગઈ, બૂટ માટેનું માપ પણ નાખી દીધું અને તારીખ પૂછી લીધી કે હું ક્યારે લેવા આવું, અને પહેલી તારીખ એમને મળે છે ગુરુવારની. 5 દિવસ કાઢવાના છે. લેખક કહે છે, 5 દિવસ પસાર કરવા મારા માટે અસહ્ય થઈ પડતા. જો આ શબ્દ ફરી પાછો આવ્યો. આગળ અસહ્ય થઈ પડવાની વાત ગાંધીજીવાળા પાઠમાં પણ, હાઈસ્કૂલમાં પણ હતી કે મને એ વાત અસહ્ય થઈ પડતી. એટલે જો પરીક્ષાની અંદર સવાલ પૂછવામાં આવે કે લેખકને કઈ વાત અસહ્ય થઈ પડતી, તો સમસ્યા છે, વિચારવાની જરૂર છે. અને તે સમયે જવાબ લખતી વખતે ખૂબ વિચારવાનું, કારણ કે ગાંધીજી પણ એ પાઠના લેખક છે, અહીંયા શાહબુદ્દીન રાઠોડ પણ આ જ પાઠના લેખક છે. એટલે લેખકને કઈ વાત અસહ્ય થઈ પડતી એ પણ વિચારીને સમજીને જવાબ આપણે લખવો જોઈએ. એની આગળ પાછળના શબ્દો વાંચીને આપણે ઓળખવું પડે. તો કહે છે કે મને એ વાત અસહ્ય થઈ પડતી કઈ? તો કે 5 દિવસ પસાર કરવા. કયા 5 દિવસ? તો લેખકે જ્યારે બૂટનું પરમાણુ આપ્યું ત્યારથી લઈને ગુરુવાર સુધી જે રાહ જોવાની છે, શનિવારે એમણે આપ્યું છે, શનિ, રવિ, સોમ, મંગળ અને બુધ, ગુરુવાર તો એ લેવા જશે. તે 5 દિવસ અસહ્ય થઈ પડતા. વળી ગુરુવારની કલ્પના કરતા આનંદ પણ થતો. તો પાછી એક તરફ ખુશ પણ થાય કે ચાલો ગુરુવાર તો બૂટ મળવાના જ છે ને. શનિથી બુધ સુધીના દિવસો પસાર થશે, ગુરુવાર આવશે, હું બૂટ લઈ આવીશ, નવા નકોર લાલ વાદળીવાળા પહેરીને નિશાળે જઈશ, છોકરા છોકરીઓ જોઈ રહેશે. અને સ્વાભાવિક છે કે આપણી એ જ આદત હોય કે આપણને કંઈ વસ્તુ નવી મળે એટલે આપણે શાળામાં લઈ આવીએ. શું કામ? તો કે ભાઈ સૌથી પહેલાં આપણા મિત્રો જોઈએ, બાકીના વર્ગના લોકો જોઈએ, ના જોતા હોય ને તો આપણે બતાવીએ. 5 દિવસ પસાર કરી ગુરુવારે હું ઉત્સાહમાં દુધા મામાની દુકાને પહોંચતો અને કહેતો, મારા બૂટ લાવો, મારા બૂટ જલ્દી આપી દો. પરંતુ મારી આવી ઉત્કંઠાથી દુધા મામા માટે કાંઈ અસર થતી નહીં. કાયમની ટેવ પ્રમાણે તેઓ કહેતા, આવ ભાણા આવ, છોટુ મિયા ક્યાં છે? હું કહેતો, દ્વારકા પાસે બરડિયા સ્ટેશન છે, ત્યાં સ્ટેશન માસ્તર છે. હા તો બરાબર. દુધા મામાની લાંબી વાત શરૂ થતી. અરે ભાણા, હું તને કહેતા ભૂલી ગયો, અમે ઘરના બધા હમણાં જાત્રાએ ગયા હતા, એમાં દ્વારકા આવતા ને છોટુભાઈ ભેગો થઈ ગયો હતો. હવે એટલે એનો મતલબ એ છે કે લેખકના જે ભાઈ છે છોટુભાઈ, એ શું કરે છે? તો એ રેલવેની અંદર જોબ કરે છે.
તો કહે છે કે દ્વારકા આવતા ને છોટું અમને ભેગો થઈ ગયો. અમને જોઈને શું ખુશ થયો છે. મને કે, મામા, તમે અહીં ક્યાંથી? મેં કહ્યું, ઘરના સૌ જાત્રાએ નીકળ્યા છીએ, હજી આ ગાડીમાંથી ઉતર્યા છીએ. અમે સાથે ગરમ ચા પીધી, પછી મંદિરે દ્વારકાધીશના દર્શન કરાવ્યા, આખું દ્વારકા ફેરવ્યા અને છેલ્લે સ્ટેશને આવી ગાડીમાં સારી જગ્યા ગોતી બેસાડી દીધા અને સીધા આવતા રહ્યા. કાંઈ તકલીફ ન પડી. મોટો ઈ મોટો. હવે લેખકના ભાઈના વખાણ કરે છે કે લેખકના જે ભાઈ છે કેટલા વ્યવસ્થિત છે, કારણ કે આ લોકો એમને મળ્યા તો એમને બોલાવ્યા, ઘરે લઈ ગયા, એમની આગતા સ્વાગતા કરી, એમને જમાડ્યા કર્યા, એમને ફેરવ્યા અને પછી એમને પાછા સ્ટેશને સકુશળ છોડ્યા. એટલે લેખકના ભાઈના વખાણ કરે છે દુદામામા કે તમારા ભાઈ જે છે, છોટુ મિયા જે છે, ખૂબ વ્યવસ્થિત વ્યક્તિ છે, ખૂબ સરસ છોકરો છે. દુદામામા એ લાંબી વાત એવી રસપૂર્વક કરતા કે મને બૂટ ભૂલડાવી દેતા. પણ હું કહેતો, પણ મારા બૂટનું શું? બૂટ ઝટ આપો ને. અરે ભાણા, ઈસ તો તને કહું છું, આ જાત્રામાં થોડા દિવસ કામ નથી થયું એમાં રહી ગયા છે. કામ તો ભાણા આખી જિંદગી કરવું જ ને, પણ જો શુક્ર, શનિ, રવિ એમ કર, સોમવારે લઈ જજે બસ. ને હવે ફરી પાછી બીજી તારીખ પડી. પહેલાં ગુરુવાર કહ્યું હતું, હવે ગુરુનો થયો સોમ, એટલે ફરી તારીખ પડી અને લેખક બિચારા રોવા જેવા થઈ જતા અને કહે કે તમે મને ખોટા ખોટા ધક્કા ખવડાવો છો, બૂટ સીવી દેતા નથી. આવો બબડાટ કરી ભગ્ન હૃદયે દરવાજો વટી જતો. ફરી મારી જાતને ઉત્સાહમાં લાવવા પ્રયાસ કરતો. આટલા દિવસ ગયા તો 3 દિવસ વધુ, એમાં શું? સોમવારે પાછો હું દુદા મામાની દુકાને જતો. એ જ શાંતિ, એ જ સ્વચ્છતાથી દુદા મામા કહેતા, આવ ભાણા આવ. દોરાને મીણ ચડાવતા ચડાવતા એ મને આવકાર આપતા. હું કહેતો, બૂટ આપી દ્યો, તમે સોમવારે લઈ જવાનું કહ્યું હતું, આજે સોમવાર છે. દુદા મામા કહેતા, અરે ભાણા બેસ તો ખરો, આ તારાથી મોટો શું કરે છે? હું કહેતો, અત્યારે પરશુરામ પોટરીમાં નોકરી કરે છે. બસ આટલું સાંભળતા જ દુદા મામાની વાત શરૂ થઈ જતી. અરે ભાણા, કરીમભાઈ તે કાંઈ ભજન ગાય છે, બધા જૂના ભજન, ગંગા સતી અને પાનબાઈના, રવિ સાહેબ અને ખીમ સાહેબના મોટા ભજન, મોટો ભજન ગાય છે, એ મને ખબર નહીં, મેં તો હમણાં સંતની જગ્યામાં સાંભળ્યા. હું અધીરો થઈ દુદા મામાને વચ્ચે અટકાવી કહેતો, અરે પણ મારા બૂટ આપી દ્યો ને. હવે લેખકને ફરી વાતે લગાડતા. કોણ? દુદા મામા. એમના ભાઈની વાત કરે છે કે એ ભજન પણ ગાય છે, બરાબર, એ તો મને ખબર જ નથી, આ તો મેં એને સાંભળ્યો ત્યારે કોઈ સંતની જગ્યામાં. અને કહે છે, તો આ બધી વાતમાં લેખક અધીરા થઈ જતા અને કહેતા, અરે પણ તમે મને મારા બૂટ આપો ને, એ બધી વાત રહેવા દો એમ. હવે ભાણા તારુંય રહ્યું ને મારુંય રહ્યું, એમ કર, શુક્રવારે પાક્કો જા, હવે વેણ ફરે તો કહેજે બસ. અને ફરી ત્રીજી તારીખ પડી.
પહેલે કહ્યું હતું ગુરુવારે, પછી કહ્યું સોમવારે, આજે સોમવાર થયો તો હવે શું કહે છે કે હવે શુક્રવારે, હવે શુક્રવારે લઈ જજે. આમ મને ફરી વાયદો આપવામાં આવતો. હું આક્રોશ ઠાલવતો. આક્રોશ એટલે ગુસ્સો ઠાલવતો. જો જો, શુક્રવારે હું બૂટ લીધા વગર જવાનો નથી. ન સીવવા હોય તો ના પાડી દો, પણ ધક્કા ખવડાવી ખવડાવી તોડી નાખો માં. લેખક રડવા જેવા થઈ જતા અને ગુસ્સામાં બોલી દેતા. દુદા મામા કહેતા, તું નારાજ થામા ભાણા, હવે શુક્રવારનો શનિવાર ન થાય બસ. આમ બધું પાકે પાયે કરી હું દરવાજા સુધી પહોંચતો ત્યાં એ એ ભાણા એમ હાંક મારી દુદા મામા મને પાછું બોલાવતા. ગંભીર થઈ મને કહેતા, જો ભાણા, ઉઘાડા પગે આવજે હા, અને બૂટ પહેરીને જજે. આટલી સૂચના મળતા હું એટલો લહેરમાં આવી જતો કે ઉમંગમાં ને ઉમંગમાં કુંવરજી વાઘજીની દુકાન વટી ગયા પછી મને યાદ આવતું કે 6 મહિનાથી હું ઉઘાડા પગે જ તો આવું છું. શુક્રવારે દુદામામા હવે શું બહાનું કાઢે તેનો પ્રથમ વિચાર કરીને માનસિક રીતે તૈયાર થઈને હું એમની દુકાને પહોંચતો. એ કાંઈ કહે તે પહેલાં કહી દેતો, લાવો બૂટ. દુદામામા કહેતા, ભાણા, કાળા કરવા છે કે લાલ? હું ક્રોધમાં ધ્રુજવા માંડતો, અરે તમને 10 વાર કીધું છે કે લાલ કરવાના છે, પહેલે દિવસે જ નક્કી થયું છે ને અત્યારે પૂછો છો લાલ કરવા છે કે કાળા? દુદામામા કહેતા, અરે હું તો લાલ કરતો હતો, પણ પછી થયું કે ફેશન કાળાની છે એટલે થયું ભાણાને પૂછીને પછી આગળ વધવું. અરે લાલ લાલ લાલ, હવે કાંઈ. હું કહીને ધુઆ પુઆ થતો ભાગતો અને ભાણા સોમવારે લઈ જજે એવી સૂચના સાંભળતા ઘેર આવતો. હવે ફરી પાછું શુક્રવારનો થયો સોમવાર. તમે જોતા જજો કેમ કેમ થાય. વળી સોમવારે પહોંચીને કહેતો, લાવો બૂટ. દુદા મામા સામે દિવાલ પર ઓઠામાં ગોઠવી રાખેલ જોડ બતાવી કહેતા, જો રહ્યા. હવે અત્યાર સુધીમાં એટલી બધી વાર વાયદા થયા છે કે લેખક હવે તો મનથી અકળાઈ ગયા છે કે ક્યારે આપશે, ક્યારે આપશે. ફરી પાછા સોમવારે આવ્યા છે. આવ્યા અને પાછું સ્વાગત થયું અને લેખકે તરત કીધું, મારા બૂટ લાવો. એટલે દુદા મામાએ કીધું, જો સામે પેલા પડ્યા. ઓઠામાં કંઈક બૂટની જોડ મૂકી હશે ઉપર, તે બતાવી. હું જોઈ રહ્યો હતો, લાલ ચમકતા અણીદાર વાઘરીવાળા, બરાબર છે. આ બધા બૂટની અંદર વાઘરી એટલે દોરીવાળા, બરાબર, અણીવાળા, આગળ એકદમ શાર્પ ચમકતા શાઇનિંગવાળા અને લાલ એટલે કલર તો લાલ છે એનો. હું ઓઠા સાથે બૂટ લઈ જવા અધીરો થઈ આગળ વધતો ત્યાં દુદા મામા કહેતા, અરે ભાણા, 2 દિવસ ઓઠામાં રાખવા પડશે, નહીંતર શું થશે કે તને ડંખ પડશે, સમજ્યો? મને એમની વાત વાજબી લાગતી. હું કહેતો, ભલે રાખો ઓઠામાં, બસ 2 દિવસ પછી આવીને લઈ જઈશ. અરે 2 દિવસ પછી ગયો તો બૂટ પણ નહીં અને ઓઠું પણ નહીં. મેં કહ્યું, ક્યાં છે મારા બૂટ?
અરે ભાણા, કહી દુદામામા શરૂ કરતા. વાત જાણે એમ થઈ કે સીતાપુરથી મગનભાઈનો સુરેશ આવ્યો હતો, એ આ બૂટ જોઈ ગયો ને હઠ લીધી, મારે તો બસ આ જ બૂટ જોઈએ. તે શેઠે ફૂલજીભાઈને મોકલ્યા. સુરેશ હારે આવ્યો અને બૂટ લઈ ગયો. હવે મને થયું ભાણાને આથી સારા બનાવી દઈશ. હવે જો એમ કર, પરમ દિવસે મંગળવારે લઈ જજે, 2 દિવસ આમ કે આમ. વળી મંગળવારે હાજર થયો ત્યારે દુદામામાએ એ જ સ્વસ્થતાથી, એ જ શાંતિથી મેળામાંથી ચોપડો ઉતારી ખોલી મારી સામે મૂકતા કહ્યું, મૂક ભાણા પગ. અને તમને ખબર છે કે ક્યારે પગ મુકાવડાવે પેલા ચોપડામાં? એ માપ લેવાનું થાય ત્યારે. ફરી પાછી યાત્રા ફરીને ક્યાં આવી? તો શરૂઆત પર, કે પહેલી વાર જ્યારે લેખકનું માપ આપેલું પગનું, એ માપવાળી યાત્રાથી ફરી પાછી અત્યારે આવીને પહોંચી. પાછા લેખકના પગનું માપ લેવાનું થયું. હું અવાચક થઈ ગયેલો. અવાચક એટલે બોલી ન શકાય. આંખે અંધારા આવી ગયેલા, મારો અવાજ ફાટી ગયેલો. શા માટે? આટલું જ બોલી શકેલો. શા માટે એટલે કેમ પાછો ચોપડો આજે, કેમ પાછો પગ મૂકવું એમ. લેખક મનમાં તો જાણી ગયા કે આ પાછું માપ લેવાના. આગલું પરમાણુ હાથ વગર નથી રહ્યું. મૂળ વાત આમ હતી, હું તને કહી નહોતો શકતો, મને એમ કે ભાણો ખીજાશે. હવે પેલા દુદા મામાએ કીધું કે મારથી છે ને તે પેલું માપ ખોવાઈ ગયેલું, હવે મારથી તને કહેવાતું નહોતું, મને એમ હતું કે તું મને ખીજવાઈશ, એટલે આજે હવે હિંમત કરીને એમ કરાવી લીધું. આ રીતના બહાના અને મારા અવિરત ધક્કાને અંતે 8 મહિને મને બૂટ મળતા. આજના સમયમાં તમને અને મને આપણા મા બાપ બહુ સારા છે, કારણ કે આપણને જે વ્યવસ્થા જોઈએ આપણે કહીએ ને એટલે તરત હાજર કરી દે છે. આજની સ્થિતિઓ પણ અલગ છે, એ પણ વસ્તુ છે, પરંતુ પહેલેનો સમય જે હતો, ઘરની અંદર બાળકોની સંખ્યા હોય વધારે, ઘરની અંદર જવાબદારીઓનું ભારણ હોય અને એની અંદર આવા ખર્ચાઓ તે સમયે કરવા ખૂબ કઠિન લાગતા. આજે પણ પરિસ્થિતિ એ જ છે કે આજે પણ ખર્ચા એવા એ રીતે કરવા ખૂબ કઠિન છે, પરંતુ આપણા મા બાપ બહુ જ સારા છે, બહુ જ સારા છે કે આપણે માંગીએ એ વસ્તુ આપણને તરત હાથમાં લાવીને આપી દે છે. એટલા માટે કહું છું કે આપણે મમ્મી પપ્પાની કદર કરવી જોઈએ. તો લેખકને બૂટ મળતા ક્યારે? 8 મહિનાના અંતે. વિચાર કરો, આપણને તો તરત મળી જાય, લેખકને 8 મહિને બૂટ મળતા મારી આખરી તપશ્ચર્યાનો અંત આવતો. દુદામામા સાચે જ મને બૂટ આપતા. વડીલોની બારોબાર મળેલી સૂચના મુજબ બૂટ એક આંગળ મોટા સીવાતા, જેથી 2 વર્ષ વધુ ચાલે. પણ મને તો બૂટ મળ્યાનો અનહદ આનંદ થતો. એ પહેરીને હું નીકળતો ત્યારે મને બજાર સાંકડી લાગતી. જો કે મેળા, લગ્નગાળો, પરીક્ષા, દિવાળી એવા બૂટ પહેરવાના પ્રસંગો તો એમને એમ જ વીતી જતા, પણ છેવટે બૂટ મળ્યાના આનંદમાં અગાઉનો વિષાદ નાશ પામતો. એટલે કે બૂટ પણ એવા સમયે મળે કે ત્યારે તો આ તહેવારો પૂરા થઈ ગયા હોય, પણ લેખક કહે છે કે ભલે બૂટ મળ્યા ને એના આનંદમાં એ બધા વિષાદ, એ બધા દુઃખો છે એમને ભૂલી જતા.
જ્યારે જ્યારે નવા બૂટની મારી માંગણી મંજૂર થતી ત્યારે ત્યારે અહીં વર્ણવેલા બધા જ દ્રશ્યો ફરી ફરી અચૂક ભજવાતા. લેખક કહે છે કે આવું એકવાર નથી થયું, આવું મારી સાથે દર વખતે થતું જ્યારે હું નવા બૂટ માંગુ ત્યારે. પણ વારના નામમાં ફેર પડે પણ વાયદાની રીતમાં ફેર ન પડે. આજે ધક્કા ખાધ્યાનું દુઃખ ભૂલાઈ ગયું છે, બૂટ મળ્યા વખતનો આનંદ યાદ રહ્યો છે. દુદા મામાનો સ્નેહ નીતરતો અવાજ હજી કાનમાં પડઘાયા કરે છે. એમ કર ભાણા, સોમ, મંગળ અને જો બુધવાર પણ જવા દે, એમ કર ગુરુવારે લઈ જજે, વાર પણ સારો ગણાય. આજે નવા બૂટ લેવાના થાય છે ત્યારે આ સ્નેહભીનો અવાજ અચૂક યાદ આવે છે. સાચું કહું છું, આજે મોંઘા બૂટ પહેરતા એટલો આનંદ નથી આવતો જેટલો આનંદ દુદા મામાએ અનેક વાયદા પછી સીવી આપેલા બૂટ પહેરીને થતો. અને આ સાચી વાત છે. સરળતાથી જે વસ્તુ મળે ને એની કિંમત આપણને ક્યારેય સમજાતી નથી. કોઈ વસ્તુ આપણને મળી જાય સહજતાથી તો એ આપણા માટે એટલી કદર કરતી જ નથી. પરંતુ બહુ જ બહુ જ બહુ જ વખત પછી જો કોઈ એક વસ્તુ મળી હોય, તમે જ વિચાર કરો ને કે તમારી પાસે કોઈ એક એવી વસ્તુ છે જે વસ્તુ તમને મમ્મી પપ્પાને બહુ જ રિક્વેસ્ટ કરી હોય, વારંવાર વારંવારની રિક્વેસ્ટ કરી હોય, પછી મળી હોય. ઘણીવાર આપણી પાસે એવું થાય કે કોઈ એક ટી શર્ટ આપણને ગમી હોય, આપણે બહુ કહ્યું હોય ને તરત ના મળી હોય, બહુ વખત પછી એ ટી શર્ટ આપણને લેવાનો મોકો મળે અને આપણને ટી શર્ટ મળી જાય તો આપણે કેટલી સાચવીએ એ વસ્તુને, આપણે કેટલી રાખીએ. કોઈ વોચ આપણને ગમી હોય, મમ્મી પપ્પાને બહુ રિક્વેસ્ટ કરી હોય, ના લઈ આપે, ના લઈ આપે, અને પછી એક દિવસ લઈ આપે, તો એને આપણે કેટલી સાચવીએ, કારણ કે એ મળવાનો આનંદ છે. જો તરત મળી જાય તો એની કિંમત સચવાતી નથી. એમ લેખક કહે છે કે આજે ઘણા મોંઘા બૂટો તરત પૈસા આપતાની સાથે મળી જાય છે, પણ મને તો મજા આવે છે ક્યારે? જ્યારે દુધા મામા અમને વાયદો કરતા કે જો ભાણા એક કામ કર, સોમ, મંગળ, બુધ જવા દે અને ગુરુવારે આવજે. અને એવા ધક્કાઓ ખાઈ ખાઈને મને જ્યારે બૂટ મળતા ત્યારે મને ખૂબ મજા આવતી, આમ લેખક કહે છે. અને એના સાથે સરસ મજાના એકમનો અંત અહીં આવે છે. એકમનો અંત થતાં તમારે એકમના અંતે આપેલ સ્વાધ્યાય કાર્ય નોટબુકની અંદર કરવાનું છે. ક્યાંય ન સમજાય તો આપ મને બેફિકરપણે પૂછી શકો છો. સાથે સાથે અહીં શબ્દાર્થો મૂક્યા જ છે, એ શબ્દાર્થ આપણા પાઠ્યપુસ્તકમાં પણ છે, તમારે નોંધવાના છે. અને આ સાથે સરસ મજાનો આપણો આ જે એકમ છે એ અહીં વિરામ પામે છે. આ વિડીયો એકમનો અભ્યાસ કરજો, કંઈ ખ્યાલ ન આવે તો આપ મને મેસેજ કે કોલ કરી શકો છો. ગૃહ કાર્યના ભાગરૂપ એકમના અંતે આપેલ સ્વાધ્યાય કાર્ય નોટબુકની અંદર કરજો. નવા વિડીયો એકમ સાથે મળીએ ત્યાં સુધી આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.